નમસ્તે મિત્રો, રોની બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે આપણી રેસીપીમાં આપણે બનાવીશું એકદમ ઇન્સ્ટન્ટ અને જલ્દી દસ થી પંદર મિનિટમાં બની જાય એવું ઢોસાનું બેટર બનાવીશું. તો આપણે એ બનાવવાનું સ્ટાર્ટ કરીએ અને એકદમ દસ પંદર થી વીસ મિનિટમાં કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે બેટર અને જલ્દીથી બની જાય છે. તમારે બેટરને પલાળીને પણ વધારે નથી રાખવાનું અને ઇન્સ્ટન્ટ બની જાય છે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે બેટર બનાવવા માટે એક વાડકી લઈ લેવાની છે. તો હું ત્રણ વાડકી સોજી લઉં છું. ત્રણ વાડકી આપણે સોજી લઈ લીધો છે અને એક વાડકી ચણાનો લોટ લઈશું. આ એનું પરફેક્ટ માપ છે. એક વાડકી ચણો ચણાનો લોટ અને ત્રણ વાડકી સોજી. તો આને આપણે પહેલા આમ મિક્સ કરી દઈશું બધું. તો સ્વાદ પ્રમાણે ખાલી આપણે મીઠું નાખી દઈશું અને બેટરને હવે પાણીમાં પલાળી લઈશું. તો આપણું બેટર એકદમ થીક રાખવાનું છે, એકદમ પાણી જેવું નથી કરી દેવાનું, એટલે પાણી ધીમે ધીમે નાખવાનું રહેશે અંદર. અને આ ઢોસા એકદમ ક્રિસ્પી અને જલ્દીથી અને ઝટપટ બની જાય છે. તમારે કોઈ જ ખીરું પલાળી રાખવાનું નથી. આ રીતે ધીમે ધીમે પાણી નાખવાનું રહેશે. સોજી છે એટલે સોજી થોડો ફૂલે અંદર, એ પ્રમાણેનું થીક બેટર રાખવાનું છે. તો મેં આ એક વાટકી જેટલા બધા માપને આપણે આ એક આખો ગ્લાસ પાણીથી પલાળી દીધું છે. હવે આ બેટરને આપણે દસ મિનિટ માટે સોજી થોડો ફૂલીને થઈ જાય એ માટે દસ મિનિટ માટે આપણે સાઈડમાં મૂકી દઈશું અને પછી ઢોસા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણું બેટરને દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને સોજી પણ અંદર મસ્ત એવો ફૂલી ગયો છે. અને આ જગ્યા ઉપર આપણે પાણી નાખવાની જરૂર પડશે, કારણ કે આપણું બેટર મસ્ત એવું ફૂલી ગયું છે. સોજી નાખ્યા, સોજી હતો એટલે એમાં આપણે થોડું પાણી એડ કરીને પાછું બેટરને થોડું આપણે મીડિયમ કન્સિસ્ટન્સીમાં લાવીશું. એકદમ પતલું નથી કરી દેવાનું આ બેટરને.
થોડું થોડું પાણી કરીને આપણે એડ કરીશું અને આવી રીતે મિક્સ કરતા જઈશું. અને એક સાઈડ મેં ઢોસાનો તવો પણ મૂકી દીધો છે. એને દસ થી પંદર મિનિટ સુધી બરાબર ગરમ કરી અને પછી આપણે ઢોસા ઉતારીશું. મારી જોડે આ રીતનો લોખંડનો તવો છે, એના પર હું બનાવું છું. તમારે જોડે જે હોય, નોનસ્ટિકનો હોય તો પણ મસ્ત જ થશે. અને મેં બનાવી દીધો છે મસાલો પણ બટાકાનો. અને એક બાજુ આપણો સંભાર પણ ઉકળે જ છે, તૈયાર થઈ ગયો છે સંભાર પણ. બધું જ જોડે જોડે તૈયાર થઈ જશે. અને આપણે હવે ઢોસા જો આ રીતનું ચમચામાંથી આમ પડે એટલું બેટરને આપણે રાખવાનું છે. તો ચલો આપણે ઢોસા બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. આપણો તવો મસ્ત ગરમ થઈ ગયો છે. એના પર આવી રીતે પાણી છાંટી અને ચોખ્ખા કપડાથી સાફ કરી લેશું. એ કરવું જરૂરી છે, ચોખ્ખા કપડાથી એકદમ સાફ કરી લેવાનું છે. અને ગેસને આપણે ધીમો કરી અને પછી આપણે બેટરને ઉપર નાખીશું. આ રીતે બેટરને ધીમે ધીમે પોળું કરતા જઈશું તવામાં અને બને એટલો પતલો કરવાનો છે અને ક્રિસ્પી બનાવવાનો છે. અને જો તમે પહેલી વાર પણ આ રીતે બનાવશો તો એકદમ પરફેક્ટ જ ઢોસો બનશે. અને આ રીતે આપણે ઉપર થોડુંક એવું તેલ લઈ લેશું અને બધી બાજુ તેલને નાખી દેશું. આ રીતે ઢોસાને પતરાની મદદથી સરસ રીતે કાઢી લેશું અને આપણે મસ્ત એવો ટોપા ઢોસો બનાવીને તૈયાર કરી લેશું. જો તૈયાર છે આપણો ટોપા ઢોસો અને એકદમ ક્રિસ્પી બન્યો છે. હવે આપણે સર્વ કરી લેશું. તો એવી જ રીતે આપણે બધા ઢોસા ધીમે ધીમે એક એક કરીને ઉતારી લેશું અને આપણો ઢોસા બધા તૈયાર કરી લેશું. અને જો મિત્રો, મસ્ત એવા આપણા ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. આજે નવો ટ્રાય કર્યો છે, ટોપાવાળો ઢોસો બનાવ્યો છે. તો તમે કમેન્ટમાં જરૂરથી કહેજો કે કેવો બન્યો છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમે પણ ઘરે બનાવજો, પહેલી જ વારમાં પરફેક્ટ જ બનશે. જે આ માપ સાથે મેં કહ્યું છે એ સાથે કરજો. જો ચટણી તૈયાર છે, સંભાર બનાવી દીધો છે અને એના જોડેનો મસાલો પણ બનાવી દીધો છે. તો વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને thank you support માટે.